શહેરના નવાપુરા વિસ્તારમાં કૌશલ્ય મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલનું આજરોજ ઉદ્ઘાટન થયું છે. અનેક સેવાઓ આ હોસ્પિટલ આપશે. અનેક સુવિધાઓથી સજ્જ છે આ હોસ્પિટલ. સાથે જ અભિષેક કહાર અને કૃષ્ણા કહાર, અભિષેક કહાર ફિઝિશિયન તરીકે અને કૃષ્ણા કહાર ગાયનેકોલોજિસ્ટ તરીકે સેવાઓ આપશે. આ વિશેષ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ ઉદ્ઘાટન થતાની સાથે અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા છે.
આપો કાકા. ચાલ, આમ જો, આમ જો હવે.
આપણે કૌશલ્યા હોસ્પિટલ સ્ટાર્ટ કર્યું છે આરવી દેસાઈ રોડ પર, જયરત્ન ચાર રસ્તા, જીઓ પેટ્રોલ પંપના બાજુમાં. ત્યાં ઓલમોસ્ટ બધી જ જનરલ સેવાઓ આપણે આપવાનો પ્રયત્ન કરીશું. સ્પેસિફિકલી એમડી ફિઝિશિયનની સેવાઓ, બધા જ ટાઈપના ચેપી રોગ, હૃદય રોગથી લઈને બ્રેનના એક્સ વાય ઝેડ બધા જ રોગોની સેવાઓ આપવાનો આપણે પ્રયત્ન કરીશું. એના સિવાય જનરલ સર્જનની ઓપીડી, સ્કિન સ્પેશિયાલિસ્ટની ઓપીડી, એન્ડોસ્કોપિક સ્પાઇન સર્જનની ઓપીડી, ઓર્થોપેડિક ઓપીડી, બધી જ પ્રકારની ઓપીડી રહેશે અહીં. અને હમણાં આપણે તાત્કાલિક કાલથી ઓપીડી સેવાઓ તો ચાલુ કરી જ દઈશું અને વેરી સૂન આપણે એડમિશન્સ પણ ચાલુ કરવાનું પ્લાનિંગ છે.
શું કહેવા માંગશો Vadodara?
બસ એ જ છે કે બરોડામાં સિટીના વચ્ચે આપણે હોસ્પિટલ ખોલ્યું છે, તો એવું જ પ્રયત્ન રહેશે કે ટોપ ક્વોલિટી જે કોર્પોરેટ હોસ્પિટલ્સમાં જે સર્વિસીસ મળે એ અહીં મળે. એક નાનું સેટઅપ છે, ઘણું નાનું સેટઅપ છે, બટ સર્વિસીસમાં કોમ્પ્રોમાઇઝ નહીં કરીએ, કોસ્ટ ઇફેક્ટિવ સર્વિસીસ આપીશું.